નર્મદા જિલ્લામાં આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે ડેડિયાપાડામાં આપના ધારાસભ્ય ચૈતર વસાવાના વધતા જતા વર્ચસ્વને રોકવા અને આપમાં ગાબડું પાડવા નર્મદા ભાજપે ડેડિયાપાડામાં જંગી રેલી કાઢી શક્તિ પ્રદર્શન કરી ડેડિયાપાડા આપના ધારાસભ્યના નામે નીલ રાવે આકરા પ્રહારો કર્યા હતા. મોવડી મંડળે ખાસ યુવા સક્રિય આગેવાન નીલ રાવની નર્મદા જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે વરણી કરી. તેમની સાથે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જીતવી પડકાર સમાન હોવાથી ભાજપાની રણનીતિના ભાગરૂપે ડેડિયાપાડા ગઢમાં ગાબડું પાડવા નીલ રાવની ટીમે પૂરી તાકાત સાથે ડેડિયાપાડામાં જંગ રેલી કાઢી શક્તિ પ્રદર્શન કર્યું છે. તેને ધ્યાનમાં લઈ ડેડિયાપાડામાં ભાજપનો ભગવો લહેરાવા માટે ડેડીયાપાડા ખાતે પારસી ટેકરાથી પીઠા ગ્રાઉન્ડ સુધી ભવ્ય રેલી કાઢતા મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તા, આગેવાન અને આમ જનતા જોડાઈ હતી. નવયુવાન નીલ રાવને નર્મદા જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે ભવ્ય આવકાર મળ્યો. ડીજેના તાલે ભાજપના જિલ્લા પ્રમુખ અને અન્ય નેતાઓએ લોકોનું અભિવાદન પણ ઝીલ્યું. નીલ રાવે ચૈતર વસાવા પર ભાજપ પ્રમુખે અનેક આક્ષેપો કર્યા અને જણાવ્યું હતું, આ વિસ્તારમાં આદિવાસી યુવાનો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહી છે, જેને લઈને પણ ભાજપ હવે પ્રયાસ કરી રહ્યું છે. ભાજપ સિનિયર અને યુવાન નેતાને ભેગા રાખી બીજેપીના સંગઠનને મજબૂત બનાવવામાં આવે, જેથી આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપના વિસ્તારમાં તાલુકા જિલ્લા પંચાયતની સીટ જીતવામાં કોઈ તકલીફ ન પડે. આમ આદમી પાર્ટીના ધારાસભ્યને કહ્યું, વાતાવરણ બદલાયું છે, પવન બદલાયો છે, થોડા સરખા રહેશો. સાથે તેમને એમ પણ કહ્યું છે કે કેટલાક નેતાઓ અલગતાવાદ અને રાજનીતિ કરે છે, ભાજપ રાષ્ટ્રવાદ અને દેશની વાત કરે છે. વિસ્તારના યુવાનોને ધારાસભ્ય ગેરમાર્ગે દોરી રહ્યા છે. ધારાસભ્ય છે, યુવાન છે, મોટી વાતો કરી નિષ્ફળ ગયા છે. નવનિયુક્ત જિલ્લા પ્રમુખ નીલ રાવના આહવાનના પગલે નીલ રાવનું સન્માન ફૂલોથી નહીં પણ નોટબુકથી થાય છે. ડેડિયાપાડામાં પણ નીલ રાવની બુકોથી તુલના કરવામાં આવે છે. આગામી દિવસોમાં નોટબુક જરૂરિયાતવાળા વિદ્યાર્થીઓને કામ લાગશે. ડેડિયાપાડામાં રેલી કાઢવાનો મુખ્ય હેતુ એ હતો કે ભાજપના નવા પ્રમુખ બન્યા છે, તેમનું સ્વાગત, પરંતુ સાથે શક્તિ પ્રદર્શન કરી ભાજપના યુવા નેતાને યુવા કાર્યકરોની અંદર એક નવો જોમ જુસ્સો પાડવા માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલી જાહેર માર્ગ પર ફરી હતી. બિરસા મુંડાની પ્રતિમાને પણ પુષ્પાંજલિ અર્પિત કરી હતી.
ભારતીય જનતા પાર્ટી એ ત્રણસો ને પાસઠ ને ચોવીસ કલાક ચાલતી પાર્ટી છે અને ભારતીય જનતા પાર્ટીની શક્તિ અત્યારે આખો દેશને પણ આખા દુનિયા જાણે છે. ભારતના મોટાભાગના રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. નર્મદા જિલ્લાની અંદર પણ આપણે જોઈએ તો જિલ્લા પંચાયત, નગરપાલિકા, તાલુકા પંચાયતો બધું જ ભારતીય જનતા પાર્ટી પાસે છે. અને આ એક પ્રેમ છે. શક્તિ પ્રદર્શન એ અલગ વિષય છે, પણ કાર્યકર્તાઓનો પ્રેમ, યુવાનોનો પ્રેમ અને ખાસ કરીને ડેડિયાપાડાની અંદર જ્યારે અલગતાવાદી નેતાઓ અહીંયા આગળ કામ કરતા હોય અને આપણે જ્યારે એક ભારતને શ્રેષ્ઠ ભારતની વાત કરતા હોય ત્યારે આ દેશની અખંડતાને તોડવાવાળા લોકો એ કામ કરતા હોય, યુવાનોને બીજી રીતના પ્રેરિત કરતા હોય, ત્યારે અહીંના યુવાનો રાષ્ટ્રવાદની વિચારધારાને માનવાવાળા લોકો છે અને એના કારણે જ અમારી ખૂબ સારી મિત્રતા થઈ છે. અને આ એમ શક્તિ પ્રદર્શન તો ના કહેવાય, પણ શક્તિ પ્રદર્શનથી ઓછું પણ આજનું કોઈ પ્રદર્શન નહોતું. એક ડેડીયાપાડાની અંદર એના જે વિધાનસભાની અંદર ચૂંટાયેલા ધારાસભ્ય છે, એમ તો એ પણ યુવાન છે અને યુવાનો માટે કામ કરવાની જે એમની મોટી મોટી વાતો કરી હતી, અહીંયા આગળ ડેડીયાપાડા વિસ્તારની અંદર જે ખોટા ખોટા વચનો આપ્યા હતા, એ બધામાં એ નિષ્ફળ ગયેલા છે. અને એથી જ હવે યુવાનો પણ એમનાથી પરિચિત થયા છે. લોકો સમજી ગયા છે કે જે પ્રકારે એમના આકા દિલ્હીની અંદર ઘરે ઘર ભેગા થયા, એ જ પ્રકારે ડેડીયાપાડાની અંદર પણ આપ એ સંપૂર્ણ સાફ થશે. અત્યારે જે કેમ કે યુવાનોને પ્રેરણા નહીં સારી આપતા, યુવાનોને આદિવાસી યુવાનની જે કામ કરવાની, આદિવાસી યુવાનની અંદર જે શક્તિ પડી છે, સામર્થ્ય પડ્યું છે, એનો સદુપયોગ આ ડેડીયાપાડા વિસ્તારના વિકાસ માટે, આ દેશના વિકાસ માટે, આ ગુજરાતના રાજ્ય માટે ઉપયોગ કરવો જોઈએ. એમને પ્લેટફોર્મ આપવા જોઈએ. એની જગ્યાએ યુવાનોને ભેગા કરીને આદિવાસી એટલે હબબબ જેવા સૂત્ર બોલતા હોય, આજે એ સમયની અંદર કોઈક આવા નેતા બિલાડીની ટોપ જેવા ફૂટી નીકળ્યા હોય અને એમને યુવાનોને દેશ માટે, રાષ્ટ્ર માટે કામ કરવાની પ્રેરણાની માટે પ્રેરણા આપવી જોઈએ, એની જગ્યાએ જ્યારે હબબ હબ કરીને પ્રેરણા આપતા હોય ત્યારે આજનો યુવાન સમજુ છે. ડેડીયાપાડા સાગબારા વિસ્તારના નર્મદા જિલ્લાનો યુવાન સમજુ છે, ટેકનોલોજી જોડે કદમથી કદમ મિલાઈને ચાલવા વાળો યુવાન છે અને હવે સમજી રહ્યા છે. અને આજનું વાતાવરણ જોઈ અને એમને મારો એક સંદેશ છે કે વાતાવરણ બદલાઈ ગયું છે, થોડા ખાંચવીને રહે.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.